મહુવા પંથકના ખેડૂતોની વેદના સાંભળવા મત્સ્ય ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી યાર્ડ ખાતે આવી પહોંચ્યા. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી સાંજના છ કલાકે આવી પહોંચ્યા હતા. પુરુષોત્તમભાઈ સોલંકીએ ખેડૂતો તેમજ ગામના સરપંચ આગેવાનને સાથે રાખીને વેદના સાંભળી. ખેડૂતોને પડતી મુશ્કેલીને લઈને વહીવટીતંત્રની સાથે રાખી ઝડપથી મુશ્કેલીનો નિકાલ માટે સૂચના આપવામાં આવી. વહીવટીતંત્ર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર તેમજ માર્ગ મકાન વિભાગ, સિંચાઈ વિભાગ તેમજ માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓને સાથે રાખી ઝડપથી પ્રશ્નોનો નિકાલ માટે મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીએ સૂચના આપી હતી. તેમજ ખેડૂતોની વેદના સાંભળી પોતે ભાવુક થયા હતા ને કહ્યું કે હું સરકારમાં રજૂઆત કરીશ. ખેડૂતોને સહાય તેમજ સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી ખેડૂતોને સહાય આપવા માટે હું આવ્યો છું.
ડન ભાઈ. તમારા સાહેબ સાહેબ અત્યારે તમે ખેડૂતોની વેદના સાંભળવા આવ્યા છો, તો તેને લઈને શું કહેશો?
જે સૌરાષ્ટ્રની આ વરસાદની આગાહીના હિસાબે આજે મહુવામાં વધારે વરસાદ પડ્યો અને તેરથી ચૌદ ઇંચ વરસાદ જે મહુવામાં પડ્યો, એના હિસાબે બધાને હું કહી શકું એટલું કે આ મહુવા એક ભાવનગરનું ઘરેણું છે અને એને જે પરિસ્થિતિ થઈ, આપણા મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ આની અંદર બહુ જ ચિંતા કરેલી અને ચિંતામાં જે આવતા સર્વેમાં હજી ચાર પાંચ દિવસની બાકી છે સર્વે કરવાનું, એટલે સર્વે થયા પછી આની અંદરથી શું નિર્ણય લેવો એની માટે સરકાર ચિંતિત છે. અને હું તો રહ્યો આપણા વિસ્તારનો, એટલે મને તો બધી ખબર પડે, હું બધું સમજી શકું જ, પણ આવતા દિવસોમાં આની અંદર સારું કામ થાય એવી હું મારા તરફથી નમ્ર અપીલ.
સાહેબ, અત્યારે ખેડૂતો કાંઈક ને કાંઈક ડિજિટલ સર્વે લઈને નારાજ છે, તો આપ શું કહેશો?
એની માટે જ હું અહીંયા આવ્યો કે નારાજ ન રહે અને આવતા દિવસોમાં સરકાર તરફથી સારો એવો નિર્ણય લેવાશે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું.
Okay sir, thank you.
Thank you.